થી શરૂ થતું આદ્યશક્તિ હાર્દિક શુભકામના પાઠવું છું. નવજીવન સેવા ટ્રસ્ટ આપ સૌને નવરાત્રિની હાર્દિક શુભકામના પાઠવે છે. સાથે સાથે આજનું યોગ સત્રની શરૂઆત લાંબા ઊંડા ઊંડા અને દીર્ઘ શ્વાસનથી આપણે આજના યોગ સત્રની શરૂઆત કરીશું. બીજી વાર ઓ. ત્રીજી વાર ઓ. બંને હાથને હથેળીથી ઘર્ષણ કરીને આ પર અને સમગ્ર હાથ પર આપણે ફેરવી દઈશું. આપ સૌનું નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. 2-3 દિવસથી નેટવર્ક ઇસ્યુના લીધે આપણે લાઈવ સત્ર કનેક્ટ કરી શક્યા નથી. મિત્રો, આપણે સૌ પ્રથમ સૂક્ષ્મ ક્રિયાથી આજનું યોગ સેશન ચાલુ કરીશું. બાબા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 છે. તેમનું નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મને જેટલા ના કિંમતી સમય આપણે આંગળીને અંગૂઠાને આ રીતે વારીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34. આ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 4, 13, 14, 15, 16, 17, 18, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 28, 29, 30. આ રીતે બીજી વાર, આ રીતે બીજી વાર મિત્રો, એની વિરુદ્ધ દિશામાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. આ રીતે પ્રયત્ન કરવાનો છે. દરરોજ પ્રયત્ન કરવાથી આપણા શરીરમાં ઘણું બધું ફેરફાર ચાલુ રહે. બીજું ગ્રીવા સંચાલન કરીશું મિત્રો. એટલે ગ્રીવા એટલે કે ડોક. ડોકમાં ઘણીવાર આપણને તકલીફ આવે છે. 1, 2, 3, 15, 16, 6, 7, 8, 9, 9, 15, 16, 17, 18, 19 અને 20. આ રીતે કરવાનું છે મિત્રો દરરોજ. આપણે હવે પગનું જોઈ લઈશું મિત્રો. પગમાં પણ સૂક્ષ્મ ક્રિયા કરી શકાય છે. ખાસ કરીને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. બીજું 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. બરાબર છે? આ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. આ રીતે કરવાથી ઘણી બધી આપણને તકલીફ પગની પણ દૂર થાય છે મિત્રો. એક્સરસાઇઝ કરવાથી થાક આપણને લાગ્યો હોય એ દૂર કરવામાં ઘણી બધી રીતે આપણને મદદરૂપ થાય છે. હવે આપણે સૂર્ય નમસ્કારના 12 સ્ટેપ છે એ પણ જોઈ લઈશું મિત્રો. કયા કયા સ્ટેપ 12 સ્ટેપની આપણે કોશિશ કરીશું. દરરોજ આપણે આસન યોગા કરવો જોઈએ મિત્રો. યોગા કરવાથી શરીરમાં બોડી આપણી ખૂબ જ આ રીતે હોમ. પહેલું સ્ટેપ આ રીતે નમસ્કાર મુદ્રામાં, બીજું 1, 2, 3, 4, 4, 5, 6, 7, 8, 9, 10, 11. બીજી વાર કરવા પ્રયત્ન કરીશું. 1, 2, 3, 4, 8, 4, 5, 6, 7, 8, 9, 10, 11. આ રીતે આપણે દરરોજ આ પ્રેક્ટિસ સૂર્ય નમસ્કારની પણ કરતા રહીશું તો આપણને ઘણા બધા ફાયદા થાય છે. ખાસ કરીને પેટની બટરફ્લાય કરીશું મિત્રો. આ રીતે બંને હાથથી, બંને હાથને આ રીતે લોક રાખીશું. 1, 2, 3. પેટની સમસ્યા ખૂબ જ આપણને દૂર કરવાનું આસન કરવાથી.